સુરેન્દ્રનગરના સાત ગામોને જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતની અંદર. ધ્રાંગધ્રાના રાજગઢ, મેથાણ, ગાળા ગામને જોડતો રોડ અતિ બિસ્માર. ગામની ચંદ્રભાગા નદી પર હજુ સુધી નથી બન્યો કોઈ બ્રિજ કે કોઝવે. દર વર્ષે ચોમાસામાં સાત ગામોને જોડતો રસ્તો બને છે સંકટ સમાન. નદીમાં પૂર આવતા આ સાત ગામના લોકો બને છે સંપર્ક વિહોણા. આશરે 25થી 30 વર્ષ પહેલા બનેલ રોડની હાલત કફોડી. આ રોડ પરથી અભાસ પાસે પસાર થતા વિદ્યાર્થીઓની પણ હાલત કફોડી હાલતની અંદર હોય છે. સાત ગામના આશરે 150થી 200 જેટલા વિદ્યાર્થીઓને પડે છે હાલાકી. ગ્રામજનો દ્વારા આ બાબતે અનેક કક્ષાએ અનેક વાર કરાઈ છે રજૂઆત. તમામ વિભાગના અધિકારીઓ અને ધારાસભ્યોને પણ કરી છે રજૂઆત. ચોમાસા દરમિયાન મેડિકલ ઇમરજન્સીમાં ગ્રામજનો પારાવાર પરેશાન થાય છે. અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં કોઈ જ પરિણામ નહીં. ચૂંટણી સમયે મત માંગવા આવતા નેતાઓ આપે છે ખાલી આશ્વાસન. નાગરિકો દ્વારા માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારીઓને પણ કરાઈ છે રજૂઆત. વિદ્યાર્થીઓ અને ગ્રામજનો આજે પણ 2 થી 3 ફૂટ પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બને છે. નદીમાં 2 થી 3 ફૂટ જેટલું પાણી હાય વાહનોને પણ પુરવાર મુશ્કેલી પડી રહી છે. મત વિભાગના ધારાસભ્ય તેમજ તંત્ર સત્વરે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. અમારા સંવાદદાતા વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. દિનેશ શ્રીમાળી જોડાઈ ગયા છે. દર વર્ષે ચોમાસામાં સાત ગામોને જોડતો રસ્તોની સંકટ થાય છે, શું છે સમસ્યા?
સમસ્યા જણાવતો એવી છે, છેલ્લા 30 વર્ષથી એ રોડ, 30 વર્ષ પહેલા રોડ બનેલો છે અને આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. ગ્રામજનો દ્વારા, જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. આશરે આજુબાજુ 7 ગામને જોડતો આ રસ્તો છે.
જી, રોડ બાબતે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કોઈ ઉકેલ કરવામાં નથી આવતો.
જી, અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં ફક્ત ને ફક્ત આશ્વાસન આપવામાં આવે છે ગ્રામજનોને.
તો આ અંગે તો આ તો આ અંગે રજૂઆતો કરી છતાં પણ લોકો પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. તો કેવી છે સ્થિતિ ત્યાંની અને લોકો શું કહી રહ્યા છે?
લોકોની ફક્ત ને ફક્ત એક જ માંગ છે કે અવર જવર કરવામાં સાત ગામના રહીશોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આશરે 150થી 200 વિદ્યાર્થીઓ દરરોજ સ્કૂલે જવા માટે અવર જવર કરે છે અને નદીમાં અચાનક ચોમાસાનો ટાઈમ છે, અચાનક પૂર આવતા કોઈ મોટી જાનહાની થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરે છે. અને ગ્રામજનોનું કહેવું છે કે ચૂંટણી સમયે રાજકીય આગેવાનો આવે છે, એમને પણ રજૂઆત કરવામાં આવે છે, ખાલી ખોટા આશ્વાસનો આપવામાં આવે છે, પણ આજ દિન સુધી એ વિસ્તારનું કામ થયેલ નથી. તો લોકોની એવી માંગ છે કે સત્વરે અમારું જે બ્રિજનું કામ છે ચાલુ કરવામાં આવે અને લોકોની પડતી હાલાકી દૂર થાય તેવી લોકોની માંગણી છે.
જી, મેડિકલ ઇમરજન્સીમાં પણ ગ્રામજનોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે, તો પણ તેનો કોઈ ઉકેલ નથી આવતો.
જી, મેડિકલમાં એવું છે બેન કે ચોમાસાનો ટાઈમ છે, ત્યાં અવર જવર થાય એવી પરિસ્થિતિ હોતી નથી, એટલે ગ્રામજનોને 5 કે 7 કિલોમીટર દૂર ફરીને ચાલવું પડે છે.
જી, ખાલી આશ્વાસનો જ આપવામાં આવે છે નાગરિકોને માર્ગ મકાન પંચાયત વિભાગના અધિકારીઓ દ્વારા.
જી, ફક્ત ને ફક્ત આશ્વાસન. જ્યારે રજૂઆત કરવા ઓફિસ પર જાય છે ગ્રામજનો ત્યારે ફક્ત એવું કહેવામાં આવે છે કે કામ મંજૂર થઈ ગયેલું છે, થઈ જશે, થઈ જશે. આ વાતને આજે 25થી 30 વર્ષ થયા, પણ આજ દિન સુધી ત્યાંના રહીશોનું કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી અને પરિસ્થિતિ જે તમે જોઈ શકો છો કે બિલકુલ ચાલે એવી પરિસ્થિતિ નથી. ગ્રામજનોનું એવું કહેવું છે કે થોડા સમય પહેલા, જેમ કે ગત વર્ષે પાણીમાં પૂર આવેલા બે વિદ્યાર્થીઓ પાણીના પ્રવાહમાં તણાઈ ગયેલા હતા, પણ લોકો દ્વારા એને બચાવવામાં આવેલા હતા. એમ તો ક્યારે પણ કોઈ પણ સંભાવના, અકસ્માત થાય એવી સંભાવના વ્યક્ત કરવામાં આવેલ છે ગ્રામજનો દ્વારા.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સુરેન્દ્રનગર 7 ગામોને જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતની અંદર છે. ધ્રાંગધ્રાના રાજગઢ, મેથાણ, ગાળા ગામને જોડતો રોડ અતિ બિસ્માર હાલતમાં છે. ગામની ચંદ્રભાગા નદી પર હજુ સુધી નથી બન્યો કોઈ બ્રિજ કે કોઝવે. દર વર્ષે ચોમાસામાં આ 7 ગામોને જોડતો રસ્તો બને છે સંકટ સમાન. નદીમાં પૂર આવતા આ 7 ગામના લોકો બને છે સંપર્ક વિહોણા અને આશરે 25થી 30 વર્ષ પહેલા બનેલ રોડની હાલત કફોડી બની છે અને આ રોડ પરથી અભ્યાસ માટે પસાર થતા વિદ્યાર્થીઓની પણ હાલત કફોડી હાલત હોય છે અને 7 ગામના આશરે 150થી 200 જેટલા વિદ્યાર્થીઓને પડે છે હાલાકી. ગ્રામજનો દ્વારા આ બાબતે અનેક કક્ષાએ અનેક વાર રજૂઆત કરવામાં આવી છે અને તમામ વિભાગના અધિકારીઓ અને ધારાસભ્યોને પણ રજૂઆત કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન મેડિકલ ઇમરજન્સીમાં પણ ગ્રામજનો પારાવાર પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં કોઈ પણ પરિણામ નથી.
ચૂંટણી સમયે મત માંગવા આવતા નેતાઓ આપે છે ખાલી આશ્વાસન. નાગરિકો દ્વારા માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારીઓને પણ કરાઈ છે રજૂઆતો. વિદ્યાર્થીઓ અને ગ્રામજનો આજે પણ 2 થી 3 ફૂટ પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બને છે. જી, પ્રાંજલ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે સમગ્ર માહિતી માટે.
હેલો, hello,
ચોમાસા દરમિયાન મેડિકલ ઇમરજન્સીમાં ગ્રામજનોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
હેલો, હેલો,
જી, નાગરિકો દ્વારા માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારીઓને પણ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવતો આ રોડ મામલે.
હેલો.
અમારો અવાજ આવી રહ્યો છે તમને?
હા, અવાજ આવે છે, આવે છે. Yes yes yes. Hello.
સુરેન્દ્રનગરના 7 ગામોને જોડતો આ રસ્તો બિસ્માર હાલતની અંદર છે અને કોઈ પણ પ્રકારની તેની ઉપર કાર્યવાહી કરવામાં નથી આવતી.
આ રસ્તાની મરામતની કામગીરી ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે અને જે રસ્તા ઉપર જે કોઝવે છે એ કોઝવેનું કામ મંજૂર થઈ ગયેલ છે અને ટેન્ડર પ્રક્રિયા પ્રોસેસમાં છે. એ કોઝવેનું કામ પણ ચોમાસા બાદ તરત ચાલુ કરવામાં આવશે.
જી, પણ તે 25 થી 30 વર્ષ પહેલા રોડની હાલત અત્યંત ગંભીર છે અને તેની રજૂઆતો પણ કરવામાં આવી રહી છે, તો હજુ સુધી કેમ ઉકેલ નથી આવ્યો?
હા, અત્યારે ચોમાસા પછી થોડા ઘણા ખાડા પડેલ છે અને એ બીજા રોડ ઉપર અત્યારે મેટલ પેચની કામગીરી ચાલુ છે અને મેટલ પેચ એ રોડ ઉપર પણ કરવામાં આવશે અને ચોમાસા બાદ તરત ડામર પેચની કામગીરી ચાલુ કરવામાં આવશે. એમાં
પણ વાહન ચાલકોને પણ પારાવારી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં કોઈ પણ પ્રકારની અનહોની સર્જાશે તો જવાબદાર કોણ રહેશે?
તાત્કાલિક એની કામગીરી કરાવવામાં આવશે અને યુદ્ધના ધોરણે કામ કરી અને મેટલ પેચની કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને ચોમાસા બાદ ડામર પેચની કામગીરી કરવામાં આવશે અને રસ્તાની પરિસ્થિતિ સુધરી જશે એમાં. અને જે કોઝવે છે, જે કોઝવેની રજૂઆત હતી એ કોઝવે પણ આપણે મંજૂર કરાવી દીધું છે અને કોઝવેની ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવામાં છે. ચોમાસા બાદ એનું પણ કામગીરી ચાલુ કરી દેવામાં આવશે.
જી, સમગ્ર વિગત બદલ આભાર.